Botad જિલ્લામાં આવેલા ગઢડાના રોડ રસ્તાની ભયંકર દુર્દશા છે. શહેરીના ધોરીમાર્ગ પર છેલ્લા કેટલાય સમયથી મસમોટા ખાડા પડ્યા છે. વાહન ચાલકો હેરાન પરેશાન છે, પરંતુ તંત્ર જાણી જોઈ અને સમસ્યા સામે આંખ મિચામણા કરી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. લોકોની માંગ છે કે વહેલામાં વહેલી તકે ખાડાઓ પૂરવામાં આવે અથવા તો નવો રસ્તો બનાવવામાં આવે.
બોટાદ જિલ્લામાં આવેલું ગઢડા, જે સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વનું યાત્રાધામ છે, પરંતુ ગઢડાના રસ્તાઓની સ્થિતિ ખખડધજ હાલતમાં છે. ગઢડા શહેરમાંથી પસાર થતા રાજ્યના ધોરીમાર્ગ પર મોટા ખાડાઓ પડી ગયા છે. અહીં વાહન ચાલકોને અકસ્માતો થવાનો ભય સતાવી રહ્યો છે. ગઢડાથી અમદાવાદ, ભાવનગર, રાજકોટ, અમરેલી, જુનાગઢ જેવા મોટા શહેરોને જોડતો ધોરીમાર્ગ શહેરની વચ્ચોવચ્ચ પસાર થાય છે. શહેરમાં પ્રવેશતા મુખ્ય માર્ગ કે જે હાઈસ્કૂલ ચાર રસ્તાથી જીન નાકા વિસ્તારમાંથી પસાર થાય છે, ત્યાં રસ્તાની હાલત અત્યંત ગંભીર છે. અહીં દરરોજ હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર રહે છે. તેથી વાહન ચાલકો અને શહેરીજનોની માંગણી છે કે વહેલાસર રસ્તાના ખાડા બુરવાની કામગીરી કરીને વાહન ચાલકોને સમસ્યામાંથી મુક્તિ આપવામાં આવે.
ગઢડાની જે શેરીઓ, જે રસ્તાઓ છે જે તૂટી ગયા છે, ભાવ કઈ રીતે વાહન ચલાવવું એ પણ મુશ્કેલી છે. મોટા મોટા ખાડા પડી ગયા છે. આવી જ રીતે આપણે જે ગઢડાની આ નંદી ઉપર બ્રિજ આવેલો છે, ત્યાં ખરેખર શ્રાવણ મહિનો છે અને હજારો હરિભક્તો નીલકંઠ મહાદેવે જ્યારે દર્શન કરવા જતા હોય ત્યારે સ્ટ્રીટ લાઇટ હાવ બંધ છે. આ જાડી સાવડીના લોકોને વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી સ્ટ્રીટ લાઇટ નાખી નથી.
ગઢડા સ્વામિનારાયણ સંપ્રદાયના બે મુખ્ય મંદિરો આવેલા હોવાથી મોટી સંખ્યામાં યાત્રાળુઓનો ધસારો રહે છે, પરંતુ તંત્રને મુખ્ય માર્ગ પર રહેલા ખાડા અને ગાબડાને બુરવાની કોઈ દરકાર નથી. આ વિસ્તારના આગેવાનો દ્વારા અનેક વખત તંત્રને ખરાબ રસ્તા અંગે રજૂઆત કરવામાં આવી, પરંતુ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.